મંગળવારનું મહત્વ. હિન્દુ ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું આગવું મહત્વ હોય છે અને મંગળવાર પણ તેમાં અપવાદ નથી. મંગળવાર એ મંગળ ગ્રહ અને હનુમાનજીને સમર્પિત દિવસ છે. આ દિવસને શક્તિ, ઉર્જા અને સાહસ સાથે જોડવામાં આવે છે. મંગલ શબ્દનો અર્થ શુભ અથવા કલ્યાણકારી થાય છે, તેથી મંગળવારને શુભ કાર્યો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ચાલો મંગળવારના મહત્વને વિગતવાર સમજીએ. જ્યોતિષશાસ્ત્ર અને મંગળ ગ્રહ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ ગ્રહને ગ્રહોનો સેનાપતિ માનવામાં આવે છે. તે ઉર્જા, ઉત્સાહ, સાહસ, શક્તિ, ક્રોધ અને આક્રમકતાનું પ્રતિનિધિત્વ કરે છે. જે વ્યક્તિની કુંડળીમાં મંગળ શુભ સ્થાન પર હોય છે, તે વ્યક્તિ શક્તિશાળી, નીડર, સાહસિક અને નેતૃત્વ ગુણ ધરાવતો હોય છે. આવા વ્યક્તિઓ જીવનમાં સફળતા પ્રાપ્ત કરે છે અને પડકારોનો સામનો હિંમતપૂર્વક કરે છે. જો કે, જો મંગળ અશુભ સ્થાન પર હોય, તો તે વ્યક્તિને ક્રોધ, ઝઘડા, અકસ્માત, રક્ત સંબંધિત રોગો અને સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવા અશુભ પ્રભાવોને ઘટાડવા માટે મંગળવારે કેટલાક ઉપાયો કરવાનું સૂચવવામાં આવે છે. મંગળવારે લાલ રંગના વસ્ત્રો પહેરવા, મસૂરની દાળનું દાન કરવું અને હનુમાનજીની પૂજા કરવી એ મંગળ ગ્રહના નકારાત્મક પ્રભાવોને શાંત કરવા માટેના કેટલાક ઉપાયો છે. હનુમાનજી અને મંગળવાર. મંગળવાર મુખ્યત્વે ભગવાન હનુમાનજીને સમર્પિત છે. હનુમાનજી ભગવાન શિવના રુદ્રાવતાર અને ભગવાન રામના પરમ ભક્ત છે. તેમને શક્તિ, બુદ્ધિ, બળ અને ભક્તિના પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી ભક્તોને ભય, દુષ્ટ શક્તિઓ અને દરેક પ્રકારના સંકટમાંથી મુક્તિ મળે છે. મંગળવારે હનુમાન ચાલીસા, સુંદરકાંડ અને બજરંગ બાણનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હનુમાનજીને લાલ સિંદૂર, લાલ ફૂલો અને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. મંગળવારે ઉપવાસ રાખવાથી અને હનુમાનજીના મંદિરમાં દર્શન કરવાથી વિશેષ પુણ્ય પ્રાપ્ત થાય છે. જે લોકો શનિના દોષથી પીડિત હોય છે, તેમને પણ મંગળવારે હનુમાનજીની પૂજા કરવાથી રાહત મળે છે, કારણ કે હનુમાનજી શનિદેવને પણ નિયંત્રિત કરી શકે છે. ધાર્મિક અને સામાજિક મહત્વ. મંગળવારને કેટલાક શુભ કાર્યો માટે પણ મહત્વનો ગણવામાં આવે છે. જો કે ઘણા લોકો આ દિવસે નવા કાર્યો શરૂ કરવાનું ટાળે છે. કેટલાક શુભ કાર્યો જેમ કે ભૂમિપૂજન, જમીનની પૂજા અને ઘર નિર્માણ સંબંધિત કાર્યો માટે મંગળવાર શુભ માનવામાં આવે છે, કારણ કે મંગળ ગ્રહ પૃથ્વી તત્વ સાથે સંબંધિત છે. લોકો આ દિવસે માંસાહાર અને દારૂનું સેવન ટાળે છે. ઘણા ભક્તો મંગળવારે શિવલિંગ પર જળ ચઢાવે છે અને ભગવાન શિવની પૂજા પણ કરે છે, કારણ કે હનુમાનજી શિવના જ અંશ છે.
આ ઉપરાંત મંગળવારે લોન લેવાનું કે આપવાનું ટાળવાની પણ માન્યતા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે લીધેલી લોન ચૂકવવામાં મુશ્કેલી પડે છે અને આપેલી લોન પાછી આવતી નથી. ઉપાયો અને લાભ. મંગળવારે કરવામાં આવતા કેટલાક સામાન્ય ઉપાયો અને તેનાથી થતા લાભો નીચે મુજબ છે. તારક ચિહ્ન હનુમાન ચાલીસાનો પાઠ, માનસિક શાંતિ, ભયમાંથી મુક્તિ અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ. તારક ચિહ્ન સુંદરકાંડનો પાઠ, દરેક પ્રકારના સંકટમાંથી મુક્તિ, શનિ દોષમાં રાહત અને ઈચ્છા પૂર્તિ. તારક ચિહ્ન મસૂરની દાળનું દાન, મંગળ ગ્રહના અશુભ પ્રભાવોને ઘટાડવા. તારક ચિહ્ન લાલ વસ્ત્રો ધારણ કરવા, મંગળ ગ્રહને મજબૂત બનાવવા અને શુભ ઊર્જા આકર્ષવા. તારક ચિહ્ન હનુમાન મંદિરમાં દર્શન અને દીવો, આધ્યાત્મિક શાંતિ, શક્તિ અને આશીર્વાદની પ્રાપ્તિ. તારક ચિહ્ન હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું, સૌભાગ્ય અને સુખમાં વૃદ્ધિ. મંગળવારનું મહત્વ માત્ર ધાર્મિક દૃષ્ટિકોણથી જ નથી, પરંતુ તે આપણને શક્તિ, સાહસ અને સકારાત્મકતા સાથે જીવનના પડકારોનો સામનો કરવાની પ્રેરણા પણ આપે છે. હનુમાનજીના ભક્તો માટે આ દિવસ તેમની ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપાયો દ્વારા વ્યક્તિ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરી શકે છે.